લોકસભા છોટાઉદેપુર બેઠક માટેનો રાજકીય પક્ષનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે બંને રાજકીય પક્ષના ઉમેદવારોએ બેઠકો અને લોકસંપર્ક કર્યો હતો. તો કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા દ્વારા રાજપીપળા તાલુકાના ગાંધી ચોક ખાતેથી ગાંધીજીને પુષ્પમાળા અર્પણ કરી રોડ શો યોજાયો હતો. ત્યારે ગાડીઓના કાફલા સાથે તેમને રાજપીપળા શહેરમાં આ રોડ શો કરી મત માંગ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે બીજેપીના કાર્યકરોનો ઉત્સાહ વધારવા તેમને નેતાઓ 5 લાખથી વધુ મતથી જીતવાની વાત કરે છે, પરંતુ તેમનું મનોબળ તૂટી ગયું છે. ઉપરાંત ગુજરાત રાજ્યમાં હાલ ચાલી રહેલ રૂપાલા વિરુદ્ધના આંદોલનનો લાભ પણ કોંગ્રેસને થશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
તારા કે છોકરો કે
આજે રાજપીપળામાં કેવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
આજે મારી દેવીમાં હર્ષદ ભવાનીના દરબારમાં આવ્યો છે. અહીંયા મારી કુળદેવી છે, મારી માં છે અને મારી માના ગામમાં આવવાનો મને ખૂબ આનંદ છે. અહીંના કાર્યકરો, અમારા પ્રમુખશ્રી, અમારા પીડી સાહેબ, રોહિતભાઈ, રણજીતભાઈ, ઘણા બધા મિત્રોએ આગ્રહ કરતા હતા કે તમે રાજપીપળા આવો, અને એટલા માટે અહીંના જે યુવાનો છે, માતાઓ છે, બહેનો છે, વડીલો છે, એમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીતના આશીર્વાદ લેવા માટે આવ્યો છું.
કાલે ગોપાલપુરમાં ક્ષત્રિય સંમેલન યોજાયું, એનો લાભ તમને કેવો મળશે? ખાસ કરીને વાત કરીએ તો પાદરા અને કરજણમાં ખાસા ક્ષત્રિય સમાજ છે, કેવી આશા રાખો છો?
હું અપેક્ષાવાદી માણસ છું. અત્યારે જે આખા ગુજરાતમાં થઈ રહ્યું છે, આખા દેશમાં થઈ રહ્યું છે, એનો ફાયદો કોંગ્રેસ પક્ષને થવાનો છે. તો આ વિસ્તારમાં પણ જે આંદોલન થઈ રહ્યા છે રૂપાલાની સામે, એનો ફાયદો ચોક્કસ મને મળશે.
કેવી જીતની અપેક્ષા કેવી?
101%, 99% પણ 101%.
ખાસ કરીને ભાજપ 5 લાખની વાત કરે છે, આ તમે કેટલા મતથી જીતશો?
એ ભારતીય જનતા પક્ષવાળા 400 કે પારની વાતો કરે, 5 લાખ ઉપરની વાતો કરે, એમના કાર્યકરોનો હોંસલો બળતો જ રહે, તૂટી નહીં જાય. બાકી અંદરખાની લોકો તૂટી ગયેલા છે. તમારો પોલિટિકલ સર્વે અને સરકારનો સર્વે રિપોર્ટ હોય તો જોઈ લેજો.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.